એ પ્રકારનું આખા પંથકમાં લઈને મુખ્ય ટાર્ગેટ છે એ પટેલ પાટીદાર છે. બીજા તો છે જ, પણ મુખ્ય પાટીદારો. બે ગામડાના છોકરા છોકરીઓ ભણવા આવે જસદણમાં.
હમ
હવે જુઓ ખેલ કેવો થાય છે. સૌથી પહેલા એ બસ સ્ટેશને ઉતરે એટલે મારે કોઈ પણ હિસાબે અમારે બધું બચાવવું તો કે નહીં, છોકરાને ભણાવવા કે નહીં, ધંધો સંભાળવો કે નહીં, દીકરીઓ ભાગી જાય તો એને પાછી લાવવી કે નહીં. અપડાઉન ખાસ કરીને કરે છે દીકરા દીકરીઓ, એના ઉપર આ લોકોની બહુ કરડી નજર હોય છે. એની માવતરને એમ છે કે ભણવા ગયા છે, અહીંયા બધું ઉલટું ચૂલટું હોય છે. રાજકોટમાં પણ એવી અનેક ગલીઓ છે, તમે જુઓ બસમાંથી દીકરી ઉતરે એટલે એને લેવા હોન્ડાવાળો કોઈક ઊભો જ હોય, એ એને હોન્ડાવાળો આવીને લઈ જાય અને ગલી ખાતરામાં ઊભો રહીને ત્યાં બધી ફાંકા ફોદરી વાતો ચીતો જે કરવી કરે. દીકરીને સારા પાત્ર ન મળે અને છોકરાઓને એના સમાજની દીકરી ન મળે.
હમ
હવે છોકરાઓએ બહારથી લઈ આવવાની ધર્મપત્ની, એના દીકરાને વાલની બીમારી હતી, એણે 8 મહિના પહેલા 20,000 રૂપિયા વ્યાજે લીધા
હમ હમ હમ
અને એના 3 લાખ રૂપિયા ભરી દીધા. આપણે સજ્જન માણસ વેવાય વેલાની હારે બેઠા હોય તો એ લોકો આવીને આપણી પર કાં ગાળી ગલોચ કરે ને ક્યાં મારકૂટ કરે, એટલે આપણી તો ઇજ્જતનો ફાલુદો થઈ ગયો.
હમ
એટલે કોઈ ફરિયાદ ભોજ્યોભાઈ કરવા નથી જતો.
પથ્થર તારે સીધો ચાલ્યો અને ઉદરના અકસ્માતે ઘણો ઘવાયો છું. કોઈ પૂછે તો કહું મોજમાં છું, ભીતર જોતો એની જ ખોજમાં છું. છેલ્લા ઘણા દિવસથી patidar સમાજને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. શરૂઆતમાં જે રીતે પાદરિયા અને સરદારા વચ્ચેની મેટર હતી, ત્યારબાદ પણ અનેક વચ્ચે patidar સમાજને લઈને ચર્ચાનો મુદ્દો બન્યો હતો. તેની વચ્ચે આજે જસદણ ખાતે patidar સમાજની એક મહત્વની બેઠક મળી હતી. તેમાં સામાજિકથી લઈને અનેક એવા મુદ્દા છે જે સમાજને લગતા, તેને લઈને ખુલીને ચર્ચા કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાયા છે. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો, આજે એક મહત્વની બેઠક મળી હતી જસદણ ખાતે અને એમાં અનેક મુદ્દા ઉપર ખુલીને ચર્ચા કરવામાં આવી છે, કેવી રીતે જોઈ રહ્યા છો આ બેઠકને?
જસદણમાં અનેક મુદ્દા ઉપર ચર્ચા થઈ, અનેક જ્ઞાતિને લાગુ પડે એવી છે, ખાલી પાટીદાર નહીં.
હમ
સમસ્યા એટલી ગહન છે કે સમાજે પોતે હવે કાયદો યા તો હાથમાં લેવો પડે યા સ્વરક્ષા કાજે થઈને મેદાને ઉતરવું પડે, એટલી હદની આ સ્થિતિ છે.
હમ હમ
એ સરકાર માટે તો શર્મનાક છે જ, પણ ઇતર સમાજ માટે પણ, કારણ કે છાજિયા લેવાથી મળદા બેઠા થતા નથી, સરકારની ઉપર માછલા ધોવાથી આપણી બેન દીકરી સલામત રહે નહીં.
હમ હમ હમ
એટલે સમાજે સ્વયં જાગૃત કરવું જ પડે, થવું જ પડે. patidar સમાજની જસદણમાં જે બેઠક મળી એ પણ એનો જ એક ભાગ હતો. આ બહુ જ ગંભીર વિષય છે અને બહુ સમજવા જેવો છે. તમામ સમાજે એમાંથી ધડો લેવા જેવો છે. મનોજ પનારા કે દિનેશભાઈ બાંભણિયા કે જે લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા ને એમાં જે વાત થઈ હતી, સૌથી પહેલી વાત તો તમને કહું કે સમસ્યા કેટલી ગંભીર હશે કે નોતરવામાં આવ્યા હતા કેવળ 200 લોકોને.
હમ જી હમ
નોતરવા એ વોટ્સએપ મેસેજ 200 લોકોને કરવામાં આવ્યું કે તમે 200 લોકોને કીધું તમે હાજર રહેજો, આપણે એક મહત્વની બાબતે ચર્ચા કરવાની છે.
ટૂંકમાં એક ખાનગી બેઠક જેવું હતું.
પણ આવ્યા કેટલા ખબર?
હમ
1500.
1,500 લોકો ત્યાં ઉપસ્થિત થયા.
હમ
એનો અર્થ એમ છે કે બધાએ એકબીજાને જે કર્ણોપકર્ણ મેસેજ પહોંચાડી દીધો અને સમસ્યા કેટલી ગંભીર હશે કે લોકો સ્વયંભૂ આવ્યા, 1500 લોકો આવ્યા જસદણ પંથકમાં.
હમ
સમસ્યા શું છે બિલકુલ સમજવા જેવી વાત છે અને અત્યંત શોચનીય, એટલે ગંભીરમાં ગંભીર કહી શકાય એવી વાત છે.
હમ
આમ 3-4 મુદ્દા છે અને એમાંના એક બે તો બિલકુલ નવા જે છે, આમ કહે તો ચાલે.
જી.
સૌથી પહેલો મુદ્દો છે વ્યાજંકવાદનો, વ્યાજે પૈસા આપીને તમને તાબે કરી લેવાનો.
હમ હમ
તમને એક એક્ઝામ્પલ આપું, અને આમાં કેવળ પાટીદાર નહીં, તમામ સમાજને પણ લાગુ પડે એવી છે અને સમાજના લોકો બીજા બધા પણ આવ્યા હતા એટલે કહું છું.
જી.
એક સાધુ બાબાજી છે એ પંથકના, એના દીકરાને વાલની બીમારી હતી.
હમ
એણે 8 મહિના પહેલા 20,000 રૂપિયા વ્યાજે લીધા
હમ
અને એના 3 લાખ રૂપિયા ભરી દીધા.
ઓહો, 20,000 ના 3 લાખ.
20,000 રૂપિયાના 3 લાખ રૂપિયા ભરી દીધા. તેમ છતાં સામેવાળા જે વ્યાજવાળા હતા એણે 3 લાખ રૂપિયાનો ચેક તો લખાવી જ લીધેલો છે અને હજી ચેક નાખવાની વાત ધમકી આપ્યા કરે છે કે તારા ચેક નાખી દે હું, ચેક નાખી દે હું, કેસ થાય કેસ થાય, એટલે શું થાય? ઓલા છોકરાનો વાલ ખરાબ હતો એ તો ઠીક છે, આને આ વ્યાધિમાં બાવાજી બાપા જે હતા પિતાશ્રી, એને પણ હવે મુશ્કેલીઓ મંડી થવા.
હમ
આવું કેવળ એક જ નહીં, આવું અનેક સમાજમાં છે. મને મોટા ભાગના સમાજમાં પાટીદાર છે.
હમ
જસદણ, મોરબી, અમરેલી, ભાવનગર આ પંથકમાં બધી જ જગ્યાએ આ છે. જસદણમાં તો ખાલી મિટિંગ થઈને પલીતો ચપાણો એમ કહો તો હાલે, પણ જે સમસ્યા છે એ આવી પ્રકારની છે. મેં તમને પહેલા કીધું, એક વ્યાજની સમસ્યા છે,
હમ
બીજું છે દાદાગીરીની છે, ત્રીજી છે લેન્ડ ગ્રેબિંગની, એટલે જમીન તમારી ચરી ખાવાની, ચોથી છે રોમિયોગીરીની, પાંચમી છે હની ટ્રેપની.
હમ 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 હમ
હવે તમે જુઓ કેવી સમસ્યા છે, સમાજ કેવો પીડાઈ રહ્યો છે કે અમુક ચોક્કસ પર્ટિક્યુલર સમાજના લોકો, એમાં બધા જ વિધર્મી નથી આવતા હો.
જી.
હા, એટલે આમાં લેવ જહાદ ને એવું તો ઠીક, અમુક સમાજના લોકો બુદ્ધિપૂર્વક શું કરે છે, કોની ઉપર પેલા તો કરડી નજર કરે છે કે નજર બગાડે છે, જે કેવળ ને કેવળ ટીનેજર્સ છે, એટલે યુવાન નથી, બાળક નથી, એ 10 થી 12, 13, 14 વર્ષની દીકરીઓ છે જેને જિંદગીની કાંઈ ખબર નથી હોતી, આકર્ષણને બાદ કરતા.
હમ બાળક નથી, બિલકુલ.
એક દીકરી હતી, હમણાં એણે છોડાવી એક દીકરીને બાકાયદા એક વિધર્મી સાથે જ આવું લફરું જેને કહો એવું થઈ ગયેલું.
હમ
સમાજ નથી એને છોડાવી આવ્યા તો ખરા, પછી એ દીકરીને પૂછ્યું અને એ પોસ્કો હેઠળ એની ફરિયાદ થઈ જેલમાં છે સામેવાળો જણ.
જી જી.
પણ દીકરીને પૂછ્યું કે ભાઈ આવું કેમ બન્યું બેટા, તને અમારામાં એવી તારા માવતરમાં શું ખામી લાગી કે તું આવી રીતે ફસાઈ ગઈ કે આમ કે તેમ? એણે કીધું કે હું એક તો છોડો, આવી 9 દીકરી છે જેની ઉંમર 14થી 16 વર્ષની છે, 15 વર્ષની છે હજી, અને એને નામ સરનામા આપ્યા કે આ છોકરીઓ જે છે એ બધી અત્યારે મારી જેવી જ પીડામાંથી પસાર થઈ રહી છે.
હમ
શું થાય છે કે આ જે ઉંમર છે બિલકુલ તરુણાવસ્થા, એ પરિપક્વ તો હોતી નથી.
હમ
એને માત્ર એટલી ખબર પડે છે કે સ્ત્રી હું અને પુરુષ હું, આટલી જ ખબર છે.
હમ
શારીરિક કેશાકર્ષણ કયો તો એ, અને અપરિપક્વતાની ચરમસીમા કયો તો તે, આ બંનેને બાદ કરતા જે ગંભીરતા છે જીવનની એને કશી જ ખબર હોતી નથી. એટલે એવી દીકરીઓ ઉપર જ આ લોકો ડોરા ડાલે. તમે જુઓ, એની પછી એક ફિક્સ છે, એની ઉંમર 10થી શરૂ કરો, 10 તો દીકરી જ ગણાવવી જોઈએ, પણ 10થી શરૂ કરો તો 12, 13, 14 વર્ષમાં ત્યાં સુધી શું કરે આ લોકો?
હમ હમ હમ
એને 10 વર્ષથી શરૂ કરે, એની સાથેનું એટેચમેન્ટ શરૂ કરે, એને કોઈ પણ હિસાબે ભોળવે કારવે તો 2-3 વર્ષ તમને ને આપને શંકાય ન જાય.
હમ
10 વર્ષની દીકરીની હારે કોઈ વાત કરે તો આપણને લગભગ શંકા ન જાય, મોટા ભાગે એમ લાગે કે હશે ભાઈ, આ તો આડોશ પડોશમાં રહેતા હોય એમ.
બિલકુલ.
પણ ઓલા લોકોનો ટાર્ગેટ હોય છે. હવે 3-4 વર્ષ સુધીના સંબંધને કારણે જે તે દીકરી સ્વાભાવિક જ એની સાથે એટેચમેન્ટ હોય એટલે તો એને એની સાથે કમસે કમ ગમવા માંડે એટલીસ્ટ, રાઈટ?
હમ
પછી શું કરે? પછી ભગાડી જાય. ભગાડી જાય એટલું જ નહીં, પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમે જુઓ કેવું થાય છે, ભગાડી જાય એટલું જ નહીં, બહુ મોટી બહુ કરુણાજનક ઘટના છે આ તો.
હમ
પછી કોર્ટ મેરેજ કરી લે, કોર્ટ મેરેજ કરી અને એના ડોક્યુમેન્ટ્સ બધા તમારા ઘરે પહોંચાડે. માવતર તો લાચાર થઈ જ જાય, છૂટકો જ નથી, કારણ કે કોર્ટ તો કોઈની સામે જોવા કરવાનું થતું નથી.
હમ
તો પુરાવાના આધારે વાત કરે કે 18 વર્ષની દીકરી છે ને 21 વર્ષનો દીકરો છે, અમે કંઈ ન કરીએ, એને એના નિજી સાથી પસંદ કરવાનો અધિકાર છે, એવું કરી અને વાળી ટોળી નાખે.
હમ
વાત ત્યાંથી નથી અટકતી, એ તો છે જ, એનાથી આગળ વધે છે.
હમ
પછી સીધી તમારે ત્યાં નોટિસ આવે છે. નોટિસ શું આવે ખબર છે? કે ભાઈ 30 જ દિવસમાં નોટિસ મોકલે કે ભાઈ તમારી જે મિલકત છે એમાં તમારે 2 દીકરા છે ને એક દીકરી છે, તો 2 દીકરાના ભાગમાં આટલી આટલી આવે ને એક દીકરીના ભાગમાં આટલી આવે છે, જમીન ક્યારે આપો છો બોલો?
હમ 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 ભાગ લાગશે એનો. હમ
કાં પૈસા આપી દો ને કાં જમીન આપો.
હમ
હવે આ તો ઓર મોટી વિટંબણા થઈ. અને પોલીસમાં જેટલી વખત ફરિયાદ વગેરે કરે તો પોલીસ ફરિયાદીના મિત્ર કરતા આરોપીના મિત્ર હોય એવું વધુ લાગે છે. એવું આ ભાઈ મનોજ પનારા કે દિનેશ બાંભનીયા કે જે લોકોએ આ મિટિંગ કરી છે એ બધાએ ખુલ્લમ ખુલ્લા કીધું.
હમ હમ હમ
આ એક મોટામાં મોટી જડ.
જડ નંબર 2 કે જસદણ આખા એટલા વિસ્તારમાં, એક તો આમ તો આ પછાત વિસ્તાર છે, એમાં જસદણ એક ઉજળ ગામમાં એરડો પ્રધાન, કાંઈ જસદણ એ કંઈ બહુ મોટું સિટી કે કોઈ અલ્ટ્રા મોડર્ન છે નહીં, પણ એને પણ એ લોકો જો અલ્ટ્રા મોડર્ન માનતા હોય તો તમે સમજી લો આસપાસના ગામડાની હાલત તો કેવી હશે.
હમ હમ જી. હમ
અને આ અત્યંત પછાત વિસ્તારમાંનો એક આ વિસ્તાર છે. આસપાસમાંથી તમારી જાણ ખાતર જે ભણવા આવે છોકરા, 102 ગામ છે આસપાસમાં, 102 ગામડા, 102 ગામડાના છોકરા છોકરીઓ ભણવા આવે જસદણમાં.
હમ હમ
હવે જુઓ ખેલ કેવો થાય છે. સૌથી પહેલા એ બસ સ્ટેશને ઉતરે એટલે એક બીજી ઓનલાઈન ગેમિંગ વાળા છે એ લોકો પહેલા એને હાયર કરે. કઈ રીતે? બસમાંથી છોકરા ઉતરે, ઓનલાઈન ગેમિંગ જે રમત હોય છે ને, ગેમ, ઓનલાઈન ગેમ, એ સૌથી પહેલા જે તે છોકરાને એના મોબાઈલનું રિચાર્જ કરાવી દે 200-500 રૂપિયાનું,
હમ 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 હમ
એક વખત, બે વખત, ત્રણ વખત એમ રિચાર્જ 200-500 રૂપિયાનું રિચાર્જ એ કરાવી દે કોઈ પણ ભોગે. હવે રિચાર્જ કરાવે પછી શું કહે છે તમારી જાણ ખાતર કે આવા પાછા એ રિચાર્જ કરાવીને પછી એને કહે છે આની લત પાડે ઓનલાઈન ગેમિંગની, લત પાડીને ફસાવે અને પછી સત્યાનાશ થાય.
હમ હમ
આવા 600 કેસ છે,
ઓહો,
600 છોકરા ફસાયેલા છે આવા
ખાલી એક માત્ર જસદણ વિસ્તારના
જસદણ પંથકમાં જ. પ્રશ્ન નંબર 3, એક નાના ધંધાર્થીઓ હોય, નાના મોટા ધંધાર્થીઓ જે આમ કેબિન હોય કે થોડીક નાની દુકાન હોય, પણ બહુ મોટી પેઢી કે કરોડપતિ નહીં, રોટલા કાઢતા હોય એવા લોકોને ગાડીઓ ભાડે આપવાની એક આખી સિન્ડિકેટ ઊભી થઈ છે.
રોટલા નીકળતા હોય, હમ
તમારે કોઈ પ્રસંગે જવું હોય ને ગાડી ભાડે તમે જોતી હોય તો એ લોકો ગાડી ભાડે આપે.
હમ
હવે થાય છે કેવું, ગાડીનું ભાડું તો તમારી પાસેથી લઈ લઈ સમજ્યા, પણ એને તો ખબર જ છે કે આ મેં કોને આપી, જીપીએસસી એમાં સિસ્ટમ ફિટ હોય છે.
હમ હમ
તમે જ્યાં જાઓ ત્યાં એને ખબર છે ક્યાં જાઓ છો, અને એ લોકોનું નેટવર્ક જુઓ કેવું છે.
હમ
એને ખબર છે કે જગદીશભાઈ અહીંથી એમ કે ગોંડલ ગયા છે તો ગોંડલમાં એના માણસો હોય, ટૂંકમાં રીબડામાં માણસો હોય, જસદણમાં હોય, કુકાવામાં હોય, વાવડીમાં હોય, અમરેલીમાં હોય, એમ ટૂંકમાં જ્યાં તમે જાઓ ત્યાંના માણસો હોય.
હમ હમ હમ
અને એ માણસો શું કરે એ તમને કહું છું, કાં તમારી સાથે ગાડી ટકરાવે, થોડી ઘણી જે ઈજા થાય એટલે કે લીટા પીટા થઈ જાય સમજી લ્યો ગાડીમાં, એ જે ઘસીટો થાય, તમે એક ગાડીમાં સ્વાભાવિક 5-10 હજારનો ખર્ચો થાય જ ઓબ્વિયસલી.
હમ બિલકુલ બિલકુલ.
કાંઈ એવું કરે, કાં તમે જે ગાડી પાર્ક કરી હોય હજી ત્યાં એનો એનો માણસ આવે પાછો બુદ્ધિપૂર્વક, અને આમ ત્યાં તેમને લીટા પાડી દે તમારી ગાડીને હારે ભટકાઈને ગમે એમ કરીને, અને પછી તોફાન તમારી સામે જ કરે.
હમ
એટલે જેણે ગાડી ભાડે લીધી હોય એ સ્વાભાવિક એક સજ્જન વેપારી હોય બિચારો, એટલે શું કરે બાપા, એક તો પ્રસંગ હોય તો જ ભાડે લીધી હોય, સારો હોય યા માઠો હોય, કોની પાસે ફુરસદ છે?
બિલકુલ.
એટલે ભાઈ હશે થાતા થઈ ગયું, ના ના તમે મારી ગાડી હેરાન કરી નાખી, આમ છે તેમ છે. હવે શું થાય તો એ 10-15 હજારનો તોડ.
હમ
આ પાછું પ્રી પ્લાન ચાલતું નેટવર્ક છે.
એટલે નેટવર્ક નંબર 1, વ્યાજે પૈસા આપવા, 8, 10, 15% લેખે વ્યાજે આપવા અને પછી જમીન જાગીરથી માંડીને બધું હેરેસમેન્ટ કરવું. એક, દીકરીઓને ભગાડી જાવી, ઓનલાઈન ગેમિંગની વાતો કરવી અને આ ગાડી ભાડે કરીને જે કંઈ મુશ્કેલી સર્જવામાં આવે છે તે.
હમ
આમ તમે જુઓ તો સર્વ બધું તમે જુઓ તો એક પ્રકારનું સંગઠિત ક્રાઇમ છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ જેને કહેવામાં આવે એ પ્રકારનું આખા પંથકમાં લઈને મુખ્ય ટાર્ગેટ છે એ પટેલ પાટીદાર છે.
હમ
બીજા તો છે જ, પણ મુખ્ય પાટીદારો, કારણ કે પૈસા ભગવાનની દયાથી એને જમીન જાગીર હોય કે ધંધા રોજગાર કરતા એની પાસે તો હોવાના. એટલે તમને ખબર હોય તો આપણે જ લોકોએ સમાચાર લખ્યા હતા અમુક સમય પહેલા કે મનોજભાઈ પનારાએ ત્યાં પાટીદાર યુવા સંઘ નામનો એક સંસ્થા મોરબીમાં સ્થાપી અને માગણી કરી પોલીસને, કમિશનર પાસે ત્યાં ગયા એ લોકો અને રેલી આકારે અને 500 જણાની અરજી આપી કે અમને રિવોલ્વરના લાયસન્સ આપો.
જી. હમ લાયસન્સ માટે. હમ લાયસન્સ આપવામાં આવે.
તે દિવસે બધાએ આમ જુઓ તો આંચકો જ અનુભવ હતો કે ભાઈ આવી રીતે તો કાયદો કેમ હાથમાં લેવાય?
હમ
પણ તમે વિચાર કરો, કાયદો જેના ખોળામાં છે, ખીચામાં છે, એનું કોઈ કંઈ કરી લેતું નથી.
હમ
અને આને સ્વ બચાવ તો કરવો કે નહીં? અને કાં પોલીસ છાતી ઠોકીને કહી દે કે ભાઈ અમારે ત્યાં કોઈ પણ આવો ગુનો બનશે, અમે બેઠા છીએ, એક પણ થાય તો મને ફટ કહેજો.
હમ
પોલીસ એવી કોઈ ગેરંટી આપતી નથી. એ તમને કે અમને ફરિયાદ આવે તો પગલાં લેશું, પગલાં લેતા નથી. ફરિયાદ આવે એટલે પાછા સામેવાળાને કહી દે છે કે ફલાણા ભાઈએ તારી વિરુદ્ધ ફરિયાદ કરી છે, અરજી લખે છે, એફઆરઆઈ નથી નોંધતા, એટલે ઓલા લોકો આવીને એને પાછા હેરાન કરે.
હમ
આવી બધી વિડંબના છે તમારી જાણ ખાતર. અને એને કારણે આ લોકોએ હવે નક્કી કર્યું કે આપણે હવે મોદી સાહેબ જેમ કે છે ને આત્મનિર્ભર, તો આપણે હવે સુરક્ષા માટે પણ આત્મનિર્ભર બનવું પડશે. પરાવલંબી એટલે પોલીસ આધારિત કે વહીવટી તંત્ર આધારિત રહેવાથી આપણી સલામતી જળવાશે નહીં. એટલે આ પ્રકારની ઘટના ગઈકાલે રાતના મિટિંગમાં નક્કી થયું અને આવું બોલવામાં આવ્યું કે આપણે આવી આવી વ્યવસ્થા કરીએ તો જ આપણે આગળ રહી શકશું.
હમ હમ
હવે આ ઘટનામાં પાટીદારોએ ભલે મિટિંગ કરી હોય, પણ અનેક સમાજના લોકો પણ હાજર રહ્યા હતા અને એ સમાજના લોકોએ પણ કીધું કે તમે અમને કંઈક સુરક્ષા પૂરી પાડજો, આવા ઘટનાઓમાં અમે પણ ઇન્વોલ્વ છીએ, પીડિત છીએ.
હમ
જી
હમ સર, બધી વાત સાચી, પરંતુ મંચ ઉપરથી એક એવી વાત પણ કરવામાં આવી કે ભાઈ બે પાતના કદાચ ઉડાડી દેવા પડે તો પણ વાંધો નથી. આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
જુઓ ભાઈ, જો સામેવાળા ઉડાડી દે ને જો તમે કંઈ કરી ન શકતા હો તો તમારે એ કરવાનો અધિકાર ખરો.
હમ
દર વખત આ એક ચોખલિયાપણું છે. ચોખલિયાપણું શું છે? માનવ અધિકારવાળા જે લોકો હોય ને આવું હંમેશા કહેતા હોય છે.
હમ
ભલા માણસ જે લોકો ખુદ કાયદો હાથમાં લઈને જાય, હમણાં 2 દી પહેલા રાજકોટમાં તમે જુઓ, એક યુવાન હતો, હાથમાં છરો લઈને નતો નીકળ્યો ધડબડાટી કરવા.
જી.
તો તમે વિચાર કરો, તમે જ્યારે કાયદો હાથમાં લઈને તમે શું કર્યું એનું? નહીં. તો તમે જ્યારે એનું કાંઈ ન કરી શકો તો પ્રજાએ શું કરવું? સહન કરવું?
કદાપી સંભવ નથી. એટલે તમને કહું છું કે એમાં બોલવામાં ઠીક છે, અવિવેક થોડોક થઈ જાય. આવામાં હું સામે પાછા ઓડિયન્સ એવું હોય, તાળીઓની બોછાર વર્તી હોય ત્યારે બેભાન અવસ્થા એવું થઈ જાય તમારું. ભાવાવેશમાં આવીને તમે કહી દો કે બે પાંચ જણાને ઓછા કરી નાખો તો એ વાંધો નહીં. એમાં તો મનોજભાઈ એવું કહેતા મેં સાંભળ્યું છે કે તમે તારા હવે પૈસા ઉછીના લઈ લીધો પછી બૂચ મારી વ્યાજ જે કે 50% કે તો કુરબાન છે, લાવો પૈસા કે.
જેટલું વ્યાજ લે એટલું
પણ એ શું છે એ કહું છું, એ એક્શનનું રિએક્શન છે. એનો અર્થ એમ નથી કે બૂચ મારવા માટે સમાજને પ્રેરણા આપે છે, એવું નથી કહેતા. અત્યાર સુધી શું થયું, લોકોએ 10-20 ટકાના હિસાબે વ્યાજ ભોગવ્યું ને, એમાં કોઈ તંત્ર ખપ લાગ્યું નહીં, કોઈએ રાહત આપી નહીં, કોઈએ કીધું પોલીસ છે અમે બેઠા, કાંઈ નહીં. ખાલી મોટી મોટી વાતો કરે જાહેરમાં, અખબારોમાં, મીડિયામાં પોલીસ એમ કહે કે કોઈ પણ વ્યાજંકવાદી હોય અથવા તો વ્યાજના ધંધા કરનારા હોય, આમ છે તેમ છે, તમે અમને ફરિયાદ કરો. તમે એક તો એફઆરઆઈ નોંધતા નથી, ખાલી અરજી લ્યો છો. અરજી લઈને પાછા તમે ઓલાના જ રોટલિયા ભગત હો છો, કારણ કે ફાઇનાન્સનો ધંધો કોણ કરે? કરોડો રૂપિયા જેની પાસે હોય એ કરે. એમાં પાછા અડધા પડધા પોલીસના પૈસા હોય છે. અત્યારે પૈસા પોલીસના જ ફરે છે મોટાભાગના ફાઇનાન્સમાં. તો એ પાછા કહી દે કે ભાઈ જગદીશભાઈએ ફરિયાદ કરી તમારી સામે, એટલે ઓલાના ગુંડા લોકો હોય કે જે કંઈ ગણો તો એને તો બધું જેલને મેલ હરખ્યું છે, રોજ અથડાવા કૂટાવાનું હોય છે. આપણા ઘરે 10 જણા આપણે સજ્જન માણસ વેવાય વેલાની હારે બેઠા હોય તો એ લોકો આવીને આપણી પર કાં ગાળી ગલોચ કરે ને ક્યાં મારકૂટ કરે, એટલે આપણી તો ઇજ્જતનો ફાલુદો થઈ ગયો. એટલે કોઈ ફરિયાદ ભોજ્યોભાઈ કરવા નથી જતું, એનું કારણ એ છે. ગઈકાલે જે ગૃહમંત્રીએ કીધું દાખલા તરીકે, હમણાં એક સેમિનાર હતો એમાંય કીધું કે તમને દંડિકા આપવામાં આવ્યા છે, એ દંડિકાનો ભરપૂર ઉપયોગ કરજો, આમ છે તેમ છે. પણ તમારી જાણ ખાતર સાહેબ, કહેવું અને કરવું એમાં ફેર. તમે આજે વરઘોડા નીકળે છે એમાં ક્યાંય તમે આઈપીએસ ને આઈએસ કેડરના લોકોને જોયા છે ખરા? એ જે મારકૂટ, તમે ભલે લંગડાતા લંગડાતા હાલે ને બધું ઠીક છે, આપણે બધું જાણીએ, છાપામાં આવે, ટીવીમાં આવે ને મજા આવે લોકોને, બરાબર પાઠ ભણ્યા. પાઠ ભણ્યા કોને? કોન્સ્ટેબલ કક્ષાના માણસે, પીઆઈ કક્ષાના માણસ. શું કામ? જો કોઈક માણસ આ ફોન, આ વિડીયો ઉતારી લે અને જો ફરિયાદ થાય તો સસ્પેન્ડ આ ભાઈ થાય, સામાન્ય માણસ, કોન્સ્ટેબલ કે પીઆઈ કે જે હોય તે. જે આઈપીએસ કે આઈએએસ કેડરના જેને પોલીસ કમિશનર રેન્ક કહી શકાય એ લોકો તો ત્યાં ઓફિસમાં, એર કન્ડિશન ઓફિસમાં બેઠા હોય, એને કંઈ થાય નહીં. એટલે એક વાત ઈ. બીજું, જ્યારે ફરિયાદ થાય તથાકથિત માનવ અધિકારની, ત્યારે પણ રાજ્ય સરકારે એને ફેવર કરવી જોઈએ ને કે ભાઈ આ માણસ એટલો ગુંડો હતો કે જેની હાક ધાક હતી, જેને લોકો જોઈને રસ્તો બદલાવી નાખતા હતા અને ખંડણી ઉઘરાવવાથી માંડીને બધી પ્રકારની એની અપરાધિક ઘટનાઓ હતી, એટલે અમારે આ સબક શીખવાડવા હાટું ને એનું મોરલ ડાઉન કરવા હાટું, પ્રજાનું મોરલ અપ કરવા હાટું થઈને આ કરવું પડ્યું. એવું પણ સરકાર તરફથી કોઈ કહેવામાં આવતું નથી. સસ્પેન્ડ થાય યા કોર્ટ કાંઈ કહે એટલે ઠપકો ખાઈને ઓલા ભાઈએ બેસી જવાનો. એટલે કોણ પ્રયોગ કરે? એટલે પોલીસ પણ એવી રીતે નથી કરતા, જ્યાં સુધી પોલીસને કહેવામાં ન આવે ત્યાં સુધી એ પણ બિલકુલ સમાધાની વલણ અપનાવે. તો સમાજે કરવું શું એમ કહું.
એક તરફ આટલા ગુંડાગર્દીવાળા લોકો છે ને એક તરફ આ છે, તો એ બંને તરફ હોવાને કારણે તો સમાજે કરવું શું, મને તમે કહો.
હમ
તો અંતે તમે એક બિલાડીને ઘરમાં પૂરી રાખો, બિલાડી હાવ રૂજુ પ્રાણી ગણાય, એને તમે પૂરી રાખો એક જીવને, અને ખબર પડે અને તમે લાકડી લઈને એની વાહે થાજો, એ પહેલાં તપાસ કરશે ક્યાંયથી નીકળી શકાય એમ છે કે કેમ.
હમ હમ
હવે નીકળી શકાય એમ ન હોય તો પછી શું થાય, એ નોર કાઢે ને પછી તમારા ગળે ચોંટી જાય, પછી તમે એને કાપી નાખો તો અહીંયાથી મૂકે નહીં, એને ખબર છે કે હવે મારું મૃત્યુ નિશ્ચિત છે, તો પછી મરતા ક્યાં નહીં કરતા.
હમ
આ જે પનારાભાઈ કરે કે દિનેશ બાંભનીયા કરે કે patidar સમાજ કરે, જે કાંઈ થયું છે એ મરતા ક્યાં નહીં કરતા, આ એનો એક દાખલો છે કે એટલે.
હમ
અને પછી વધારે પડતું બોલાઈ જાય જુદી વાત છે કે ભાઈ બે પાંચને ઢાળી દેજો, એવું કંઈ નથી આવતું, એમ કંઈ ઢાળી દેવાનું કંઈ, આ તો લોકતંત્ર છે. પણ એ તો ખેર, પણ બીજા બધા લોકો અપરાધ તો ઓફિશિયલી કરી જ રહ્યા છે ને.
હમ
આ તો બોલવામાં ફેર છે, બે ઘડી માની લ્યો, પણ બોલવાની ક્યાં કરો. આ જે કંઈ એણે વાતો કરી છે આપણી સામે છે, નજર સામે, કે આટલા આટલા દાખલા છે કે આટલી હદે ત્રાસવાદ તમે જુઓ તો ખરા કે તમે કેવો હદે મુશ્કેલીમાં મુકાઈ જાય છે.
હમ
તો એના તરફથી પાછું સરકાર તરફથી કોઈ કરતા કોઈ એવું નથી થતું કે કોઈએ કીધું કે ના ભાઈ આટલું તમારે સમાધાન કરવું પડે, તમારે ખુદે બજારમાં ઉતરી જવું પડે મેદાનમાં, ના અમારો પોલીસ છે, અમે શું કરવા બેઠા છીએ, શર્મનાક ના હોય એવું નથી.
હમ હમ
આ મોરબીથી પલીતો શરૂ થયો હતો, એ જસદણમાં પહોંચ્યો, હજી બહુચરાજીમાં થવાનો છે, પછી વિસાવદરમાં થવાનો છે, પછી અમરેલીમાં થવાનું છે. આ પ્રકારના દરેક જગ્યાએ આ લોકો આવું કરવાના છે, કારણ કે આ સમસ્યા ગુજરાત વ્યાપી છે અને એ હવે કોઈ સહન કરવા માંગતા નથી.
હમ
જી
સર, બિલકુલ વાત સાચી. અંતિમ સવાલ છે, આપણે જોઈએ છીએ કે આ જ રીતે જે રીતે મનોજ પનારા હોય કે દિનેશ બાંભનીયા, આ જ રીતે હાર્દિક પટેલ આવી જ રીતે વાત કરતા હતા અને સમાજની વાત કરવી કોઈ પણ વ્યક્તિને હક હોઈ શકે, પરંતુ સીધી રીતે ક્યાંક ને ક્યાંક એવો સ્વાર્થ હોઈ શકે આમાં કે ભાઈ પોતાનો ચહેરો મજબૂત કરવા માટે, રાજકારણમાં પોતાની છબી મજબૂત થાય એના માટે હોઈ શકે હકીકતમાં.
ના ના ના, જો ભાઈ એવું છે, તમે કુછ પાને કે લીએ કુછ ગવાના પડતા હૈ. એમ તમે જ્યારે કંઈક ગુમાવો છો તો ત્યારે તમને અમસ્તું કંઈક મળતું તો હોય છે.
હમ
તમે સમાજના લીડર તો કમસે કમ થયા જ છો, તો એ પછી એટલું બધું ન કરું કે સમાજ માટે કરે તો છે જ ને. કાલ સવારે કાંઈ પણ ઘટના બનશે, આજે ભાષણ કર્યું એણે, દાખલા તરીકે જસદણમાં કાલ રાતના એણે ભાષણ કર્યું, ઓકે, હવે કોકે આવી મારઝૂટ કરી, પૈસા લીધા, હવે નથી દેવા પૈસા, એમ કોક બોલશે દાખલા તરીકે, ભાઈ 2 લાખ રૂપિયા તમારી પાસે લીધા છે ને તમારી પાસે મારો ચેક છે, ભલે હોય તારે હવે રૂપિયા નથી દેવા, જા થાય કરી લે, કારણ કે મેં 2 ના 5 તો તને દઈ દીધા.
હમ જી. હમ હમ
હવે જે કાંઈ ડખો થશે તો ડખો થાય એટલે જવાનું તો મનોજ પનારા પાસે કે નહીં?
હમ
મનોજ પનારા પાસે જાય, ભાઈ તમે કીધું એ પ્રમાણે મેં અપનાવ્યું તો મારી સામે જો આવું થયું હવે મને બચાવો, ઓબ્વિયસલી તો જે કંઈ કરવું ઘટે તો મનોજ પનારાએ જ કરવું ઘટશે, દિનેશભાઈ બાંભણીયાએ જ કરવું ઘટશે. એટલે હવે જ્યારે એટલી કોઈ પણ માણસ જવાબદારી લેતું હોય તો એ સ્વાભાવિક જ છે કે એને જે કાંઈ બેનિફિટ મળે સમાજના નેતા તરીકેની, ઝુંઝારુ નેતા તરીકેની કે ભવિષ્યના ધારાસભ્ય તરીકેની કે જે ગણો તે. પણ હવે તો તમે કંઈક વાવો તો ઉગવાનું જ છે.
હમ
એટલે એમ ન કહે કે આ એના માટે નથી કર્યું કે એને કારણે હું ધારાસભ્ય થઈ, પણ એક જે સમસ્યા પીડા છે, હાર્દિક પટેલ તમે જુઓ એ શું કામ એટલો બધો ફેમસ થઈ ગયેલો, નહીતર એનો તમે નથી એવો કોઈ ચહેરો નથી, એ બિલકુલ નોન કોન્ટ્રોવર્શિયલ નથી, એવી કોઈ વાત કે જેને કારણે આખો પાટીદાર સમાજ ઓળઘોળ થઈ જાય.
હમ હમ બિલકુલ.
5 લાખ લોકો જો અમદાવાદમાં ભેગું થઈ જતું હોય, એક છોકરડો 18, 20 કે 21 વર્ષનો છોકરડો હાહાકાર મચાવી દે, શું કામ?
હમ હમ
એનો એક મુદ્દાનો કાર્યક્રમ, કારણ કે એનો મુદ્દો બિલકુલ સાચો હતો. મુદ્દો શું હતો?
હમ
અનામતનો, કે ભાઈ અમારી દીકરા દીકરીઓ બહુ સારી રીતે ભણે છે, તેમ છતાં એને અનામતના લાભને કારણે એને કંઈ ડિગ્રી મળતી નથી, નોકરી મળતી નથી. અને જે કેટલાક લોકોને અનામત મળે છે એની જે કાંઈ એની કૌશલ હોય તે અમારાથી ઘણું ઓછું, તો પણ એને નોકરીમાં પ્રાયોરિટી મળે છે. આ નંબર 1.
હમ
અને એ તો ખાલી કહેવાની વાત હતી એક મુદ્દો. એનાથી જે સમાજમાં થતું હતું એ શું થતું હતું? સમાજમાં બહુ ભયંકર પરિસ્થિતિ સર્જાણી હતી અને આજની તારીખે છે પાટીદાર સમાજમાં ખાસ શું છે, દીકરીઓ ભયંકર ભણે, કારણ કે માવતર હોય કે છે કે ભાઈ બેટા તું ભણ, કાંઈ ચિંતા કરમાં.
હમ હમ હમ
અને દીકરાઓ શું કરે છે, કારખાનાથી માંડીને જે ધંધા ધાપા હોય એ સંભાળવા તો પડે, એટલે એ લોકો ધંધો સંભાળે.
હમ
હવે થાય છે કેવું, દીકરા ભણવામાંથી દૂર રહીને ધંધો સંભાળે અને દીકરી બાકી બધું છોડીને ભણવામાં જાય. એટલે દીકરી બહુ જ ભણે, એન્જિનિયર થાય, ડૉક્ટર થાય, જે ગણો તે, એ એટલું બધું ઉચ્ચ કક્ષાનું ભણે કે એને એના લેવલનો પાટીદારનો દીકરો તો મળે જ નહીં, કારણ કે પાટીદારના દીકરા તો ધંધે લાગી જાય બિચારા. એને બેન માટે કુરબાની આપી, પછી બેન જ્યારે પીએચડી થઈ જાય ત્યારે એ વાત નથી આવતી હોતી. એટલે એ શું કહે છે કે મને મારા સમકક્ષ તો સાથી જોઈએ ને, એટલે ડૉક્ટર હોય તો ડૉક્ટર લેવલનો જોઈએ, એન્જિનિયર હોય તો એન્જિનિયર જોઈએ, શિક્ષક હોય તો શિક્ષક જોઈએ.
હમ હમ
પણ હવે બેન પીએચડી અને ભાઈ એમ કહો કે ખોડિયાર ફાઉન્ડ્રી સેન્ટર, તો એવું ફાઉન્ડ્રીમાં ન જાય કે ભાઈ એ કોણ લોઢા તોડે એમ. હવે એ પાછો 500 કરોડનો ટર્નઓવર કરતો હોય, પણ એની ડિગ્રી નથી, એટલે બેનને એમ લાગે કે હું આ નીચી કક્ષાના લોકો અથવા તો કમસે કમ ભણતરમાં નીચી કક્ષામાં હું જાઉં તો કાલે વાળા કોઈક મને શું કહે છે.
હમ
એને કારણે શું થતું હતું, એક એવું અનબેલેન્સ થઈ ગયો આખો સમાજ, વર્ણસંકર તમે કહો તો એ પ્રકારે કે દીકરીને સારા પાત્ર ન મળે અને છોકરાઓને એના સમાજની દીકરી ન મળે.
હમ
હવે છોકરાઓએ બહારથી લઈ આવવાની ધર્મપત્ની કોઈ પણ જગ્યાએથી, અને દીકરીએ આઉટકાસ્ટમાં મેરેજ કરવાના, તમારે બહારની દીકરીને અહીં લાવવાની, અને એ પણ કેવી કે તમારી લેવલની તો નહીં જ, પછી તો જે મળ્યું તે પાત્ર એના જેવું છે.
હમ હમ હમ
તો આ બધાને કારણે સમસ્યા એટલી ખતરનાક હતી કે એમાં હાર્દિક પટેલની કદાચ ગમે તે માણસ હોત એમાં તો પણ એ હિટ ગયો હોત.
હમ હમ
એટલે હાર્દિક પટેલ હિટ ગયા હતા. હાર્દિક પટેલ કઈ રૂપાળો છે ને ગામ આખું ગાંડું થઈ ગયું એવું નહોતું, પણ એનામાં એ જે મુદ્દો હતો એ બિલકુલ સાચો હતો.
હમ
આ કેસમાં જે જસદણની જેની આપણે અત્યારે ચર્ચા કરી છે એ પણ એવા જ મુદ્દા છે કે તમે આમ માણસને હાહાકાર મચી જાય કે જીવવું કેમ. મોટાભાગના પાટીદાર સમાજ પાસે જમીન મિલકત છે, કારખાના છે, નાના મોટા ધંધા ધાપા હોય છે.
હમ
એટલે તમે એને પેલા એને આકર્ષો કરો, એને ભૂરકી છાંટો, એને પૈસા આપો ને એને ગેમ્બલિંગમાં ચડાવી દો. છોકરા તમારા ગેમમાં, ઓનલાઈન ગેમમાં ચડી જાય, હની ટ્રેપ કરાવડાવે. હવે બાળક છોકરા છોકરા હોતા હે, આ લોકો હની ટ્રેપ કરાવડાવે. હવે એક તો ઓનલાઈન ગેમિંગમાં ફસાઈ ગયો હોય કે ભાઈ મારે 50,000 કે લાખ રૂપિયાનું દેવું થઈ જાય, તો પછી શું કરે? પછી પાછું બીજી રીતે ફસાવડાવે કે જ્યાં ફલાણા ઠેકાણે જાઓ તો તને કદાચ પૈસાની વ્યવસ્થા થઈ જાય. ત્યાં જાય તો હની ટ્રેપનો ડખો ચાલુ હોય. આ મોરબી જસદણ પંથકમાં કયો કે ગુજરાત સૌરાષ્ટ્રમાં કયો, એક નવા કિસ્મની ક્રાઇમ, નવા પ્રકારનો એક અપરાધ એ ફૂલી ફાલી રહ્યો છે કે સુખી માણસો જે હોય, છોકરો ભલે ગમે તેમ હોય, એના માવતર સુખી હોય તો એને કેમ ખખેરવા, અને એ પણ એવી રીતે કે લગભગ ફરિયાદ ન કરી શકે, એ મનમાં ને મનમાં એની પીડા ઢંકાઈ દે. આવી પ્રકારની જે આ અત્યારે બદમાશી ચાલુ થઈ છે એના માટે પટેલ પાટીદાર સમાજે આ શરૂ કરવું પડ્યું છે કે ભાઈ હવે આપણે આપણી જાતની કે આપણા સમાજની રક્ષા આપણે કરીએ કમસે કમ. એટલે એક પ્રકારે અવેરનેસ છે લોકતંત્રની ને બીજી બધી સુફિયાણી વાતો જો તમે કહો અને આવી રીતે ન કરવું જોઈએ, તંત્ર છે, તંત્ર ભોજ્યો ભાઈ કોઈ આવતું નથી, તંત્ર બંત્ર જેવું કંઈ છે નહીં ભાઈ, એ આપણે બધું જાણીએ છીએ. એટલે પછી હાવ એના ભરોસે રહેવા કરતાં પોતી કઈ રીતે માણસે મહેનત કરવી ઘટે. અને આ લોકો એટલા માટે મરણિયા થયા છે કે અમારે કોઈ પણ હિસાબે અમારે બધું બચાવવું તો કે નહીં, છોકરાને ભણાવવા કે નહીં, ધંધો સંભાળવો કે નહીં, દીકરીઓ ભાગી જાય તો એને પાછી લાવવી કે નહીં. તમે 8થી 10 કે 12 વર્ષની દીકરીઓને આવી રીતે ભોળાવો અને બધી દીકરીઓની કોમન જે છે એ રેસીપી જે છે અથવા તો જે એનું જે સિસ્ટમ છે એ બધી કોમન છે કે સામેવાળા પાત્રો શું કરે છે, આપણી 10-12 વર્ષની દીકરીને તો કાંઈ લાંબી બુદ્ધિ હોવાની નહીં, જ્યારે ઓલો આવે સુટેડ બુટેડમાં અથવા તો એવી રીતે કે જાણે આ અડધી બજાર એની છે એવું એનું પાસે સીન સપાટા નાખતો હોય, એને ઘડીક થાય તો ઘડિયાળ બદલી જાય, ઘડીક થાય તો વીંટી બદલી જાય, ઘડીક થાય તો એનું લકી બદલી જાય, ઘડીક થાય તો એના ચશ્મા બદલી જાય, એ પર રેબનના હોય ને આને તે આવું તેવું કરીને પોતે એવી ભૂરકી છાંટે જાણે મારી પાસે તો હું છે ને હું નહીં. હવે દીકરી છે 10-12 વર્ષની, તમે કહો 12 વર્ષની દીકરી હોય તો એને કંઈ ખબર દુનિયાની પડતી નથી, એને એમ લાગે આ જ મારા માટે ઉત્તમ છે. અને પછી શું થાય, એ લોકો રાહ જુએ 3-4 વર્ષ, તમે કલ્પના કરો 12થી 16-18 વર્ષ સુધી એટલે કેવું થયું. એટલે પછી 16 વર્ષની દ્રષ્ટિએ પહેલાં એ મેરેજ કરી નાખે, સાચા ખોટા રામ જાણે કેમ થતા હશે એમ ઉલટા હામું બનાવીને સર્ટિફિકેટ સાચવી રાખે. અને તમારી જાણ ખાતર એવું જાણવા મળ્યું છે કેટલાય આજની તારીખે રાજકોટથી માંડીને બીજા જે અપડાઉન ખાસ કરીને કરે છે દીકરા દીકરીઓ, એના ઉપર આ લોકોની બહુ કરડી નજર હોય છે. એની માવતરને એમ છે કે ભણવા ગયા છે, અહીંયા બધું ઉલટું ચૂલટું હોય છે. રાજકોટમાં પણ એવી અનેક ગલીઓ છે, તમે જુઓ બસમાંથી દીકરી ઉતરે એટલે એને લેવા હોન્ડાવાળો કોઈક ઊભો જ હોય, એ એને હોન્ડાવાળો આવીને લઈ જાય અને ગલી ખાતરામાં ઊભો રહીને ત્યાં બધી ફાંકા ફોદરી વાતો ચીતો જે કરવી કરે અને જરૂર પડે તો બીજે ક્યાંક વયા જાય. એટલે માવતરને એમ છે કે દીકરી ભણવા ગઈ અને અહીંયા બધા છીનાછપટી હાલતી હોય છે બધી.
આ બધી વાતોનું ભેગું થયું એટલે દ્વંદ્વ યુદ્ધ જેવું, એટલે પાટીદાર સમાજે આ કરવું પડ્યું. અને બીજા સમાજે પણ ભવિષ્યમાં કદાચ જો આમને આમ કાયદોની વ્યવસ્થાની અત્યારની જે હાલત છે એવી રહી તો બીજા સમાજે પણ આ પ્રેરણા લેવી પડશે આમાંથી, એવી વાત છે.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા jagdish maheta સર. જે રીતે તેમણે વાત કરી છે, જસદણ ખાતે જે patidar સમાજની બેઠક મળી હતી તેમાં જે દબાયેલા આવા અનેક મુદ્દા હતા કે જેના ઉપર અત્યાર સુધી ચર્ચા કરવામાં નહોતી આવી, તેના પર પહેલી વખત ખુલીને ચર્ચા કરવામાં આવી છે. સાથે જ વિસાવદર સહિતને અનેક એવી જગ્યા છે કે હજુ પણ આ બેઠક મળવાની છે, તેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaat gujarati પર.